મુજબ પહેલો તબક્કો એલઆરડીની ફાઇનલ આન્સર કી, એટલે કે એફએકે, એ ક્યારે આવી શકે?
સ્ત્રોતનું માનવું છે કે એફએકે કદાચ સોમવાર સુધીમાં આવી જાય.
સોમવાર સુધીમાં.
અથવા
હા, અથવા તો પછી એમ માનો ને કે આ અઠવાડિયાના અંત સુધીમાં, વધુમાં વધુ.
હમ એટલે આ અઠવાડિયું મહત્વનું છે એફએકે માટે.
હા, ઉમેદવારો રાહ જોઈ રહે છે, આનાથી થોડી સ્પષ્ટતા આવશે. એફએકે પછી શું? સ્ત્રોત શું કહે છે?
એફએકે પછી આવે દસ્તાવેજ ચકાસણી, એટલે કે ડીવી.
ઓકે, ડીવી. એ ક્યારે?
સ્ત્રોતનો અંદાજ છે કે ડીવી august મહિનામાં થઈ શકે છે.
ઓગસ્ટમાં. એટલે એફએકે પછી લગભગ એક મહિનાનો ગેપ.
હા, લગભગ. ડીવી પણ મહત્વનો તબક્કો છે. બધા ડોક્યુમેન્ટ્સ બરાબર છે કે નહીં એ ચેક થાય.
બરાબર છે. ઓગસ્ટમાં ડીવી. પછી આગળ?
પછી સ્ત્રોત કહે છે કે સપ્ટેમ્બરમાં ફાઇનલ મેરિટ લિસ્ટ આવી શકે.